આજે એકવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, વિપતિ વર્તી રે કે દીન વચન નવ ભાખે. જગના સુખ દુઃખ રે મિથ્યા માયિક કરે જાણે, તન ધન જાતા રે અંતરમાં શોક ન આણે. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. બ્રહ્માનંદ સ્વામીને કરોડો કરોડો વંદન કરવાનું મન થાય. એમણે પોતાની કલમ દ્વારા કેટલા કેટલા અદ્ભુત પદોની રચના કરી છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં સાહિત્યની ક્ષેત્રમાં ઘણું ઘણું મોટું યોગદાન એટલે બ્રહ્માનંદ સ્વામીનું યોગદાન. એમણે વડતાલનું મંદિર બાંધ્યું, જુનાગઢનું બાંધ્યું, મોડીનું બાંધ્યું. કેટલા નિષ્ણાત હતા, કેટલા શતાવધાની હતા, કેટલા હોશિયાર હતા. તેમ છતાં પણ ભક્તપણાનો અને સાધુપણાનો મર્મ બહુ સારી રીતે જાણે પણ છે અને જીવનમાં ઉતાર્યો પણ છે. ભગવાનનો સાચો ભક્ત કોને કહેવાય? ભગવાનની કંઠી ગળામાં ધારણ કરી સાર્થક ક્યારે કરી કહેવાય? સહજાનંદ સ્વામી મહારાજનો તિલક અને ચાંદલો કપાળમાં લગાવ્યો એ સો ટકા તિલક ચાંદલો કર્યો ક્યારે કહેવાય? બ્રહ્માનંદ સ્વામી કહે છે, જગનું સુખ દુઃખ રે માયિક મિથ્યા કરી જાણે. તિલક ચાંદલો કરવો, ગળામાં કંઠી પહેરવી, પ્રાતઃ પૂજા કરવી, માળા કરવી, દંડવત કરવા, પ્રદક્ષિણા કરવી, એ તમામ બાહ્ય સાધના છે, પરંતુ જગતને નાશવંત સમજવું.
અને કોઈ પણ પ્રકારના નાના મોટા સુખ દુઃખના પ્રસંગો જીવનમાં બને એમાં સ્થિરતા, ધીરતા અને ગંભીરતા રાખવી. આ જે કંઈ મારા જીવનની અંદર ઘટના ઘટી છે, ઘટે છે અને ભવિષ્યમાં ઘટશે, એ માત્ર ને માત્ર મારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણની ઈચ્છાથી થઈ છે. એ એકમાત્ર કરતા હરતા ભગવાનને જાણે એ આંતરિક સાધના. ભગવાનની મરજી વગર એક સૂકું પાંદડું પણ હલવાને સમર્થ નથી, આવી સમજણ એ આંતરિક સાધના. ભગવાન સિવાય બીજા જગતના કોઈ પણ પંચ વિષયનો મનમાં સંકલ્પ વિકલ્પ ન જાગે તે આંતરિક સાધના. ભગવાનને સર્વોપરી જાણવા, કરતા હરતા જાણવા, દિવ્ય જાણવા, નિર્દોષ જાણવા, અંતર્યામી જાણવા, સર્વજ્ઞ જાણવા એ આંતરિક સાધના. અને એ ભગવાન મને યોગી બાપા, પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજના રૂપમાં પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે એવી સમજણની દ્રઢતા રાખવી, પ્રતીતિ લાવવી તે આંતરિક સાધના. બાહ્ય સાધના તો પરોક્ષ રીતે એને પ્રત્યક્ષ રીતે દુનિયામાં લાખો લોકો કરે છે, એમાં આંતરિક સાધના કરવાવાળા કેટલા? અક્ષર પુરુષોત્તમ મહારાજનું ભજન કરતા, સેવા કરતા, સત્સંગ કરતા, આજ્ઞા પાળતા, પ્રગટમાં પ્રીતિ અને આત્મબુદ્ધિવાળા સંતોને ભક્તોનો ક્યારેય પણ અભાવ અવગુણ લેવો નહીં. એમાં દિવ્ય ભાવ રાખવો, નિર્દોષ ભાવ રાખવો, મુક્તપણાનો ભાવ રાખવો એ આંતરિક સાધના છે. જગતને નાશવંત અને તુચ્છ જાણ્યા સિવાય ભગવાનમાં સાચો પ્રેમ થતો નથી, ભગવાનનું સાચું ભજન થતું નથી. કારણ કે સંસાર છે ભાઈ શેરડીનો સાંઠો, તેમાં આવે ડગલે ને પગલે દુઃખની ગાંઠો. સાધુ હોય, સંન્યાસી હોય, રાજા હોય, રંક હોય કે સત્સંગી કે ભક્ત હોય, એને આ સંસારમાં આવ્યા પછી આ જે ક્રમ છે એમાંથી પસાર થવાનું આવે જ છે. ભગવાન થઈને પૂજાતા હોય ને ભગવાન તરીકે એમનામાં આધ્યાત્મિક સદગુણો હોય તો પણ દુનિયાના લોકો એમની ટીકા પણ કરવાના, નિંદા પણ કરવાના, અપમાન પણ કરવાના, તિરસ્કાર પણ કરવાના. કારણ કે સંસાર છે, મૃત્યુલોક છે. અહીંયા કુસંગી પણ છે, અજ્ઞાની પણ છે, અસુર પણ છે.
અને મેલી વૃત્તિના માણસો પણ છે. સત્યને ક્યારેય પણ સત્ય તરીકે સ્વીકારવા માટે તૈયાર નથી. એવા મહાપુરુષોને, ભગવાનને પણ આવા સુખ દુઃખના પ્રસંગો સહન કરવા પડ્યા છે. શ્રી કૃષ્ણ ભગવાનની એવી કઈ મોટી ભૂલ હતી કે એમને કારાગૃહમાં જન્મ મળ્યો? એમના માતા પિતાને વર્ષો સુધી કારાગૃહમાં પુરાઈને રહેવું પડ્યું. રામચંદ્રજી ભગવાનની એવી કઈ ભૂલ હતી? એમણે જીવનમાં એવું કયું ખોટું પગલું ભર્યું હતું કે જેના કારણે એમને ચૌદ વર્ષનો વનવાસ થયો? રાજાના કુંવરને મહેલનો ત્યાગ કરીને જે વ્યક્તિએ ક્યારેય પણ જમીન પર પગ ન મૂક્યો હોય ત્યાં આગળ કાંટાળી કેડી પર ચાલવાનો વારો આવ્યો, શું કારણ? ભગવાન સ્વામિનારાયણને ઘણા ઘણા ટીકા કરવાવાળા એમના સમયમાં એવા પણ હતા કે આણે તો બાબરો ભૂત વશ કર્યો છે. આ બ્રાહ્મણ કહેવાય છે, પ્રંડે કહેવાય છે, પણ બ્રાહ્મણનો દીકરો નથી, આ તો મોચી છે, કામણ ટુમણ કરવાવાળો છે. આવી પ્રકારની નિંદા અને ટીકા કરવાવાળા તે સમયની અંદર હતા. તેમ છતાં પણ રામચંદ્રજી ભગવાન, કૃષ્ણ ભગવાન કે સહજાનંદ સ્વામી મહારાજ પોતાની આધ્યાત્મિક આધ્યાત્મિકતામાંથી લેશ માત્ર ચડાઈમાં નથી થયા, ધીર સ્થિર ને ગંભીર રહ્યા છે. ભગવાનના ભક્તો, મહાપુરુષો, સંતો થયા. ઘણું ઘણું થયું છે, પણ એને એમ જ સમજે કે આ બધું સુખ મળ્યું તે પણ માયિક છે, દુઃખનું કારણ છે, જન્મ મરણ લેવડાવે તેવું છે, અને દુઃખ પણ મને સાચા અર્થમાં ભગવાનનું ભજન કરાવે એવું છે, એવી આંતરિક વિચારધારા હોય અને આંતરિક સાધના કહેવાય. જગનું સુખ દુઃખ રે માયિક મિથ્યા કરી જાણે, જગનું સુખ દુઃખ રે માયિક મિથ્યા કરી જાણે, તન ધન જાતા રે અંતરમાં શોક ન આણે. દેહ પડી જાય, દેહમાં રોગ આવે, કોઈ ધક્કો મારે, પાટું મારે, હળદૂત કરે, આપણી સમગ્ર કમાણી લૂંટાઈ જાય, ચોરાઈ જાય, એવી પરિસ્થિતિ નિર્માણ થાય તો પણ અંતરમાં શોક ન રાખે, કારણ કે માને છે, સાંખ્ય જ્ઞાન સિદ્ધ કર્યું છે કે જન્મ્યા ત્યાંથી જરૂર જાણો મરવાનું છે માથેજી, આવ્યા ત્યારે શું લાવ્યા અને શું લઈ જવું સાથેજી. આવી પ્રકારની એની સમજણ છે. ખાલી હાથે આવ્યા હતા, ખાલી હાથે જવાના છીએ. અને જેટલો વ્યાપ એટલો અંતરમાં સંતાપ થવાનો. જેટલી ગરીબાઈ હશે, જેટલા પ્રશ્નો હશે, જેટલા દુઃખો હશે, એટલું આપણાથી ભજન સાચા અર્થમાં થશે અને સત્સંગમાં દીન આધીન થઈને રહેવાશે. સંપ્રદાયનો ઇતિહાસ ગોપાળાનંદ સ્વામી હંમેશા મહારાજને પ્રાર્થના કરતા, હે મહારાજ, મને બીજો જન્મ આ દુનિયામાં ગરીબમાં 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 અતિશય ગરીબ હોય એને ત્યાં આપજો. ત્રણ ટાઈમ ખાવાનું ન મળતું હોય, પહેરવાના કપડાં ન હોય, પહેરવાના જૂતિયા ન હોય, એવા ગરીબ કુળની અંદર મને જન્મ આપજો કે જેણે કરીને હું સત્સંગમાં દીન આધીન થઈને રહું અને મને કોઈ પદાર્થનો, કોઈ વસ્તુનો, વ્યક્તિનું, સ્થાનનું બંધન ન થાય. સાચા અર્થમાં તમારી સેવા, ભક્તિ, સત્સંગ કરી શકું એવી મારા ઉપર કૃપા દ્રષ્ટિ કરજો. આ ભક્તપણું છે. તન ધન જાતા રે, અંતરમાં શોકન આણે. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે આવું કંઈ પણ ઘટના ઘટે તો બનવાનું અને માનવાનું કે લાલી લખે કરી નાખવું, સાંખ્ય કરી નાખવું. સાંખ્ય કર્યો હોય તો સત્સંગનું સુખ આવે, ભગવાનમાં સાચો પ્રેમ થાય. અને ગુણાતીતાનંદ સ્વામી તો કહેતા કે સાંખ્ય વિના અડધો સત્સંગ કહેવાય. ધર્મનું પાલન કરતો હોય, જ્ઞાન હોય, ભક્તિ હોય, સત્સંગમાં પડ્યો પાછરો રહેતો હોય, પણ એને સાંખ્ય વિચાર ન કર્યો હોય તો એનું ક્યારેક અપમાન થાય, સુખ દુઃખના પ્રસંગો બને, તો પછી સત્સંગમાંથી ક્યારે પાછો પડી જાય ખબર ન પડે. એટલા માટે હરિજનની, ભગવાનના ભક્તની, ભગવાનના સાચા સાધુની વ્યાખ્યા અને લક્ષણો બ્રહ્માનંદ સ્વામી આ પદની અંદર કરી રહ્યા છે એ આપણા સૌના જીવનની અંદર આત્મસાત થાય એવી કૃપા મહારાજ અને સ્વામી આપણા ઉપર કરે એવી એમના ચરણ કમળમાં પ્રાર્થના. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.